ગુજરાતભરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તો તેની સાથે સર્વત્ર મેઘમહેરની પણ આગાહી છે. સુરેન્દ્રનગર પંથકમાં અનરાધાર વરસાદી માહોલ જામ્યો છે. મૂડીમાં બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદી માહોલ જોવા મળ્યો. સાયલામાં સવારે દસથી લઈને બપોર બાર વાગ્યા સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. બોટાદમાં બે ઇંચ અને સાથે જ હળવદમાં બે ઇંચ વરસાદી માહોલ જામ્યો. રાજુલામાં પણ બે કલાકમાં છ્યાસી તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યભરમાં સતત બે કલાકમાં છ્યાસી તાલુકાઓમાં વરસાદને લઈને સમાચાર સામે આવ્યા. હજુ પણ રાજ્યભરમાં વરસાદી માહોલ જામશે. ઉત્તર ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદને લઈને આગાહી છે. સંવાદદાતા રાજેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રાજેશ, સાર્વત્રિક વરસાદને લઈને આગાહી વ્યક્ત કરાઈ છે, સુરેન્દ્રનગરમાં કેવા પ્રકારની પરિસ્થિતિ?
હાજી લવલીન, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં કાલ મોડી રાતથી વરસાદી વાતાવરણ જામ્યું હતું, જેમાં ચોટીલા પંથકમાં સૌથી વધુ છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ત્યારે બીજી બાજુ મૂળી, ચોટીલા, થાન, સાયલા સહિતના તાલુકાઓમાં અંદાજે ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. થાન તાલુકામાં મોડી રાતથી સતત ધીમી ધારે વરસાદ ચાલુ રહેતા ખાખરાડી ચોકડી પાસે આવેલ નાળું તૂટી જવાથી વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી. તેમાં ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને લઈ મૂળી તાલુકાના નાયકા ડેમના દસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેને લઈ આવક ધોધીકજા ડેમમાં થતા ધોધીકજા ડેમ પણ ઓવરફ્લો થયો હતો. જી લવલીન.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. રાજ્યભરમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી, જેમાં સુરેન્દ્રનગરમાં પણ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. તો બીજી તરફ ભાવનગરમાં વરસાદ વરસતાની સાથે જ આવતીકાલે શાળાઓ બંધ રહેશે. સત્તાવાર રીતે માહિતી સામે આવી છે. ભાવનગર જિલ્લાની તમામ શાળાઓ આવતીકાલે બંધ રહેશે. જિલ્લા કલેક્ટરે શાળા બંધ અંગે જાહેરાત કરી છે. જિલ્લામાં સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી તમામ શાળાઓ બંધ રહેશે. ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાની સાથે જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલાયા છે. નીચાણવાળા સત્તર જેટલા ગામોને અલર્ટ કરાયા.
વરસાદને લઈને તારાજી સર્જી છે. ખાસ વાત કરીએ તો જે પ્રકારે જિલ્લામાં વરસાદ થયો છે, ભાવનગર જિલ્લાના જે પાલીતાણા, તળાજા, મહુવા, ગારિયાધાર સહિતના જે પંથક છે તે તમામ પંથકમાં મેઘ મહેર થઈ ગઈ છે. પ્રથમ વરસાદે જે પ્રકારની મેઘ મહેર થઈ છે તેને લઈને આપ જે જોઈ રહ્યા છો જે સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ કહી શકાય કે આ જે શેત્રુંજી ડેમ છે કે જેની સપાટી છે તે હાલ સંપૂર્ણ ભરાઈ ગઈ છે. ત્યારે વાત કરીએ તો શેત્રુંજી ડેમ સંપૂર્ણ ભરાઈ જતા વીસ જેટલા દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. જે પ્રકારે શેત્રુંજી ડેમનું પાણી છે તે ઓવરફ્લો થતા જે ખોલવા દરવાજા ખોલી દેવામાં આવે છે, તેને લઈને ભાવનગર જિલ્લાના જે પાલીતાણા અને તળાજા તાલુકાના કુલ સત્તર જેટલા ગામો છે તેને હાલ રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યા છે. વાત કરીએ તો આ તમામ નીચાણવાળા ગામો છે તેને તંત્ર દ્વારા હાલ જે કોઈ પણ પ્રકારની મુશ્કેલી સર્જાય તો ત્યાં તંત્ર દ્વારા તમામ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરીએ તો આશરે ત્રીસ થી પાંત્રીસ વર્ષમાં પહેલીવાર જે પ્રથમ વરસાદે જ આ ડેમ ઓવરફ્લો થયો હોય તેવી ઘટના બની છે. કહી શકાય કે આ એક ઐતિહાસિક ઘટના છે. ત્યારે આપણી સાથે જોડાયા છે ડેમના અધિકારી કે જેમની સાથે પૂછશું કે આ જે ડેમ ઓવરફ્લો થયો છે હાલ કઈ રીતની પરિસ્થિતિ છે. આપનું નામ?
એમ બાલધિયા, કાર્યપાલક ઉદ્યોગ, શેત્રુંજી સિંચાઈ યોજના.
આશીષભાઈ, વાત કરીએ તો જે ડેમ છે તે પ્રથમ વરસાદે ઓવરફ્લો થયો છે, બહુ લાંબા સમય પછી આ ઘટના બની છે, શું છે?
ઉપરવાસના તાલુકાઓ જેસર, ગારિયાધાર, લીલિયા, સાવરકુંડલા તેમજ અમરેલી, આ બધા જ તાલુકામાં કાલે આઠથી દસ જેવો ઇંચ વરસાદ પડતા બારથી ચૌદ કલાકમાં પ્રથમ વરસાદમાં આ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ખાસા લાંબા સમય, પંદરથી વીસ વર્ષ પહેલાથી આ પ્રથમ વરસાદે જ ઓવરફ્લો થયો એવી ઘટના બનેલ છે.
વાત કરીએ તો જે ડેમ ઓવરફ્લો થયો છે, હાલ કેટલા દરવાજા ખોલવામાં છે, કેટલો પાણીની આવક છે અને નીચાણવાળા કેવા વિસ્તારો છે કે જે પ્રભાવિત થઈ શકે છે?
શેત્રુંજી ડેમ પૂર્ણ સપાટીએ ભરાઈ જતા હાલ શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી અઢારસો ક્યુસેકનો પ્રવાહ ડાઉન સ્ટ્રીમમાં પસાર થઈ રહેલ છે. તેમજ નીચેના પાલીતાણા તાલુકાના પાંચ ગામડા તેમજ તળાજા તાલુકાના બાર ગામડાઓને એલર્ટ કરવામાં આવેલ છે.
જે વાત કરીએ તો હાલ જે આ શેત્રુંજી ડેમ ભરાણો છે, કહી શકાય કે ભાવનગર જિલ્લા માટે આખા વર્ષનું જે પીવાના પાણીની જે સમસ્યા છે તે હલ થઈ શકે. આ પ્રથમ વરસાદે થયું છે, હજી આગળ પણ વરસાદ બાકી છે, કેવું થશે આગળની પરિસ્થિતિ લોકો માટે કેવી રહેશે?
આ પ્રથમ સપ્તાહમાં જ આ ડેમ ભરાઈ જતા હવે આગામી એક વર્ષ માટે ભાવનગર શહેર, પાલીતાણા શહેર તેમજ ગારિયાધાર જૂથ પાણી પુરવઠાના ગામડાઓ માટે પીવાનો પાણીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે. તેમજ ખેતી માટે ભાવનગર જિલ્લાના ચાર તાલુકાના એકસો ગામ એકસો બાવીસ ગામોને પણ ખેતી માટે આવતા વર્ષ માટે કોઈ સમસ્યા રહેલ નથી.
જી, ચોક્કસથી આ હતા આશીષભાઈ. આપણી સાથે સ્થાનિક આગેવાન જોડાયા છે, આપણે તેમને પણ વાત કરીએ. હાલ જે પરિસ્થિતિ છે, ડેમ પ્રથમવાર ઓવરફ્લો થયો છે, શું કહે છે? હાલ જે વાત કરીએ તો આ વખતે પ્રથમવાર એવું બન્યું છે, પ્રથમ વરસાદે બહુ લાંબા સમય ડેમ ઓવરફ્લો થયો, શું કહેશો?
પ્રથમ વખત જ ડેમ ભરાણો છે એવો કે વાવણી લાયક વરસાદ હોય અને ચોમાસાનો પહેલો જ વરસાદ હોય અને શેત્રુંજી ડેમ ભરાણો હોય, રજાવળ ડેમ ભરાણો હોય, ખારો ડેમ ભરાણો હોય, એવો દાખલો ત્રીસથી ચાલીસ વર્ષમાં પ્રથમવાર એવો બન્યો છે કે અમે જે વૃદ્ધ હોય એમને પૂછ્યું તો એને એમ કીધું કે આવું પહેલી વખત પહેલા વરસાદમાં ભરાણો હોય એવો પહેલો દાખલો છે કે પહેલી વરસાદે બે દિવસમાં ડેમ ભરાઈ જાય, તો બધા ડેમ એકી સાથે ભરાઈ જાય એવો વરસાદ પહેલી જ વાર પડ્યો છે. અને ખેડૂતોને ખૂબ હર્ષ અને લાગણી અનુભવે છે કે પહેલી જ વખત વરસાદ પડી ગયો એટલે એને પાક કરવાની પણ ખબર પડે અને કયો પાક કરવો છે આવતી સિઝન લેવા માટે, એની ખેડૂતોને ખૂબ હર્ષ અને આનંદમાં ઉલ્લાસમાં છે. તો ખેડૂતોનું ખૂબ અનુભવ અને વરસાદથી ખુશ અનુભવે છે.
વાત કરીએ તો વરસાદથી જે થોડી ઘણી રાહત છે ખેડૂતોને, પરંતુ જે પ્રકારે તારાજી સર્જાય છે અને રોડ રસ્તા તૂટી ગયા છે, હાલ ગ્રામ્ય વિસ્તારોમાં કેવી મુશ્કેલી છે?
ગ્રામ્ય વિસ્તારમાં હાલ તકે અત્યારે બધા ગામના રસ્તા અને નદી નાળા ફૂલ આવવાથી રસ્તા બધા તૂટી ગયા છે, ખૂબ મુશ્કેલી છે અને વીજળીના પુલો ખૂબ તૂટી ગયા છે, પડી ગયા છે અને ખૂબ તારાજી સર્જાણી છે. પણ નુકસાનની સામે થોડો ફાયદોય છે કે પહેલે જ વરસાદે સારા વરસાદ પડ્યા અને ડેમ બધા ભરાઈ ગયા, પણ નુકસાની બહુ છે ખેડૂતો માટેની, અતિશય નુકસાની છે.